આ આપણે ગોપાલભાઈ શું બનાવે? સેવસળ.
સેવ ઉસળ.
ઓકે.
આ ચટણી લસણની લસણની તરી.
ઓકે.
ગ્રીન ચટણી.
તો હવે ચટાકાથી ભરપૂર sevusal બનીને તૈયાર થઈ રહ્યું છે આપણું. અને અમે ચીઝવાળા સેવસળનો ઓર્ડર આપેલો, તો હવે એ પણ ચીઝ પણ ઝીણ જ છે ગોપાલભાઈ. સુપર ટેસ્ટ છે. બરોડા પછીનો જો કોઈ ટેસ્ટ મને ગમ્યો હોય તો મા સેવસળનો છે, ગોપાલભાઈ રાવ. જે એડ્રેસ પણ અમે તમને લાસ્ટમાં બતાવી દઈશું અને એમનો કોન્ટેક્ટ નંબર પણ આપીશું. અને બીજો સેવ તરીનો પણ ઓર્ડર હતો, તો હવે એની પણ ગોપાલભાઈ તૈયારી કરી રહ્યા છે. જો તમે ફ્રેન્ડ સાથે આવવાનું વિચારો છો તો મારું પણ એક સજેશન છે કે જો કોઈને દહીં અંદર ગમતું હોય sevusal જોડે તો દહીં લઈને આવજો અને પાર્ટી કરજો ભેગા થઈને, બહુ મજે મોજ પડી જશે. તો આવો સેવ તરી કેમની બનાવે જોઈએ આપણે ગોપાલભાઈ.
A few moments later.
અને વિડીયો ગમે તો શેર કરવાનું ના ભૂલતા. અને કેટલાય લોકોએ માં સેવસળમાં sevusal ખાધું છે એમને કોમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. અને કોઈ પણ શુભ પ્રસંગ હોય તો sevusal અને સેવ તરીનો બેવનો ઓર્ડર લે છે ગોપાલભાઈ, તો એકવાર અવશ્ય એમને મોકો આપજો. એમનો નંબર પણ અમે તમને સ્ક્રીન પર આપી જ દઈએ છીએ. તો હવે આપણું ચટાકેદાર sevusal તૈયાર થઈ ગયું છે. તો આવો ટેસ્ટ કરીએ હવે કેવો ટેસ્ટ છે સેવ તરીનો. તો ગોપાલભાઈના ત્યાં ભીડ તો હોય છે રેગ્યુલર, તો આજે અમારે જગ્યા પણ નથી, તો આ ભાઈ સાથે અમે ટેબલ શેર કરીને અમે બેઠા હતા ત્યાં. તો સર શું નામ છે તમારું?
સતીશભાઈ.
સતીશભાઈ, ઓકે. આ sevusal તમે ટેસ્ટ કરો છો તો એ sevusal કેવું છે?
મસ્ત છે.
અને આ યુટ્યુબમાં આપણી જે વીડિયો જોવે છે એને તમે શું કહેવા માગશો?
એકવાર ટેસ્ટ કરો sevusal, ગોપાલભાઈની sevusal.
સેવ તરીનો ઓર્ડર કર્યો છે, ચીઝ સેવ તરી. ગોપાલભાઈનું તો ફેમસ જ છે ભાઈ. તો આજે અમને ભૂખ લાગેલી તો આજે અમે વિચારે કે ભાઈ મા sevusal એટલે ગોપાલભાઈનો sevusal પણ ખાઈ લઈએ અને વીડિયો પણ શૂટ કરી દઈએ. તો સેવ તરી આજે અમે પહેલી વાર ટેસ્ટ કરીશું. રેગ્યુલર તો સેવ sevusal જ ખાતા હોય છે. હા હા, સુપર ટેસ્ટી. તીખું પણ ખરું અને તીખું ના પણ લાગે, એટલે ચીઝ નાખો એટલે તીખું ના લાગે, પણ ટેસ્ટ તો એવો ને એવો જ. સુપર ટેસ્ટ છે ગોપાલભાઈના સેવસળનો. તો તમે પણ sevusal તો ખાવ છો, એકવાર સેવ તરી અવશ્ય ટેસ્ટ કરજો. અને કોઈ પણ પ્રસંગ હોય તમારે તો પણ તમે ઓર્ડર આપી શકો છો. બર્થડેનો હોય કે કોઈ પણ ગમે તેવું તમે કીટી પાર્ટી કરતા હોય કે બધા ફ્રેન્ડ સર્કલ થઈને ભેગા થઈને કોઈ જો પ્લાન બનાવતા હોય સન્ડે આવવાનો, તો એકવાર અવશ્ય મા સેવસળમાં આવવું જોઈએ તમારે અને ગોપાલભાઈના ત્યાંનો sevusal test કરવું જોઈએ.
આ સંતરામ ડેરી દ્વાર છે. સંતરામ મંદિરમાં જે ડેરી છે બીજી, એનો સંતરામ ડેરી દ્વાર કહેવાય છે. આ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર જે નવું બન્યું પીપલગ ચોકડી પાસે, આ એ છે. અને આ બાજુમાં ઝલક હોટલના નામે અહીંયા ફેમસ હતું, રવિન્દ્ર રેસ્ટોરન્ટ છે. બાજુમાં પોલીસ ચોકી છે, ઝલક પોલીસ ચોકી કહેવાય છે એને. અને આ મા સેવસળનું બોર્ડ માર્યું જ છે, ત્યાં જ આપણે જવાનું છે. તો આ રોડ જો તમને રસ્તામાં દેખાય જ છે બધું. તો અહીંથી રિંગ રોડ પર આગળ જવાનું છે. આ રિંગ રોડ સીધું પીજ રોડ બાજુ નીકળાય છે. તો અમે ચાલતા ચાલતા તમને બતાવીએ છીએ રોડ. અને આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો ગમે તો લાઈક કરજો અને બીજાને શેર પણ કરી આપજો. મહાનગરપાલિકાના કારણે ગોપાલભાઈના સેવસળની જગ્યા બદલેલી છે, એટલે અત્યારે તો આ જ જગ્યા છે. પણ એમનો નંબર તમે સેવ કરી રાખજો, તો તમને જ્યારે કોલ કરવો હોય તો તમે કોલ કરીને જગ્યા એમની પૂછી શકો છો, બદલાઈ હોય તો. અને શ્રીજી એન્કલેવની સામે જ એમણે આ રીતના સેટઅપ કરેલું છે એમના સેવસળનું. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય મહારાજ ફ્રેન્ડ. અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો રાહ કોની જોવો છો? આવી જાઓ મા સેવસળમાં.